સુદ રેલવે સ્ટેશન પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલીને લઈને તમામ પ્રશ્નોના ઉકેલ માટે જેડ યુસીસી કમિટી કામ કરી રહી છે ત્યારે આ કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરવામાં આવી છે ત્યારે કલ્પેશ બારોટે કહ્યું હતું કે અગાઉ પણ મેં બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન આ પદ પર સેવા આપી છે ત્યારે ફરી મારી નિમણૂંક થતાં હું મુસાફરોની સગવડતામાં વધારો થાય તે માટે સતત પ્રયત્નો કરતો રહીશ રેલવેના ઘણા વણ ઉકેલા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે કેન્દ્રીય રેલ મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે જેડઆર યુસીસી કમિટીમાં કેન્દ્ર રેલવે મંત્રીના આદેશથી આ નિમણૂક બે વર્ષ માટે કરવામાં આવી છે ત્યારે આ બે વર્ષ દરમિયાન ઉત્તર ભારતોની ટ્રેનમાં જોવા માટે જે પ્રશ્નો થઈ રહ્યા છે તેનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરીશું સુરત સ્ટેશનની કાયાપલટ અને ઉત્તરા રેલવે સ્ટેશનને રીમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે કહ્યું કે અમે વર્ષોથી ઉત્તરા રેલવે સ્ટેશનને લઈને માંગ કરી રહ્યા હતા સાથે જ સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હતા તેના કારણે જ આજે કામગીરી થઈ રહી છે તે કામગીરી વધુ સારી થાય તે દિશામાં પણ પ્રયત્ન કરીશું આપનો કલ્પેશ બારોટ મેમ્બર જેદાર્યુસીસી વેસ્ટર્ન રેલવે સમાજ તો કોનો કામગીરી વેચતા વર્ષના લાંબા સમયના બાદ આ સન્ની જનતાનો સેવા કરવાનો મોકો મને રેલવે મંત્રાલય અને મારી પાર્ટીના નેતાગણ દ્વારા આપવામાં આવ્યું છે તે બધું રેલવે મંત્રાલય વેસ્ટર્ન રેલવેના જીએમ ડીઆરએમ તેમજ જ અમારા પાર્ટીના નેતાનો આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને જે શહેરની જનતાના પ્રાણ પ્રશ્નો છે જે રેલવેને લગતા પ્રશ્નો છે એ કામ રેલવે મંત્રાલય અને પ્રજા વચ્ચે એક સેતુ બનીને દૂર કરવાની મારી મુખ્ય જવાબદારી છે એમાં હું પરિપૂર્ણ થઈશ એટલો મને વિશ્વાસ છે અને ભૂતકાળમાં હું જ્યારે મેમ્બર હતો ત્યારે ઉત્તરાયણ સ્ટેશનની મેં રજૂઆત કરી લેતી હતી એને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા ઉત્તરાયણ સ્ટેશનનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે અને બીજી મારી માંગણી હતી કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીનો સ્ટોપેજ આપવામાં આવે ખાસ કરીને ગુજરાત એક્સપ્રેસ હોય સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય આ બીજી ગાડીનો સ્ટોપેજ આપવાની એક માંગણી હતી હજુ સુધી પૂરી કરવામાં આવી નથી ત્યારે આગામી સમયમાં અલગ અલગ સમાજના લોકોને સાથે રાખીને જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીને સુરત સ્ટેશન હોય ઉધના સ્ટેશન હોય કે ઉત્તરાયણ સ્ટેશન હોય કે વેસ્ટર્ન રેલવેને લાગતા જે કોઈ બી મોટા સ્ટેશનના પ્રશ્ન હશે એ દૂર કરવાનું કામ હું કરીશ એનું આપણે ખાતરી આપું છું અને બીજું કે સુરત શહેરની જનતાને રેલવેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સવારે અગિયાર થી બે દરમિયાન રૂવાલા ટેકરા ભાગર ખાતે મારી ઓફિસ છે ત્યાં આવીને મને રજૂઆત કરી શકે છે